ચલો શરૂ કરીએ આજનો વિડીયો, અડદિયા બનાવવાની રીત. અડદિયા બનાવવા માટે એક કિલોના પ્રમાણમાં જરૂરી સામગ્રી: એક કિલો અડદનો લોટ, એક કિલો ઘી, આઠસોથી નવસો ગ્રામ ખાંડ, ગુંદર બસો પચાસ ગ્રામ, બદામ બસો પચાસ ગ્રામ, ટોપરું બસો પચાસ ગ્રામ, દૂધ સો ગ્રામ. આટલી વસ્તુની છે જરૂર પડશે. આટલી વસ્તુ તમારે ખોરાક ઓછો બનાવવો હોય, શરૂઆત શીખવો હોય તો અઢીસો ગ્રામના પ્રમાણમાં, તો આનું અડધાનું અડધું કરી અને તમે બનાવી શકો. તો શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાંની વિનંતી કે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, લાઈક પણ કરી દેશો અને કોમેન્ટ પણ કરશો. તો શરૂ કરીએ. સૌ પ્રથમ તમારે છે એ અડદનો લોટ જે લઈ અને એની અંદર દૂધ નાખી, સો ગ્રામ જેટલું દૂધ નાખી અને આપણે મોણ દઈએ તેલનું, એ રીતના મોણ દઈ દેવાનું છે. આપ જોઈ શકો છો, આવી રીતના મોણ દેવાનું છે અને જે કણિયું હોય એ કણિયું ભાંગી નાખવાની છે. ત્યાર પછી આપણે સૌ પ્રથમ છે ગુંદરને તળવાનો છે અને ઘીની અંદર તળવાનો છે. તો થોડુંક છે ઘી નાખવાનું છે. ઘી આવી જાય, ગરમ થઈ જાય ત્યાં સુધી રાહ જોવાની છે. ઘી આવી જાય એટલે તમારે એની અંદર છે એ ગુંદર ધીમે ધીમે નાખી અને તળી લેવાનો છે. તમામને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને લાઇક પણ કરી દેશો, જેથી અમે આવા વીડિયો તમારા માટે લઈને આવી શકીએ. જો આપ જોઈ શકો છો, ઘી આવી ગયું છે. હવે આપણે ગુંદર છે એ તળી લેશું. ધીમે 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 આપણે આવી રીતના ગુંદર છે નાખી અને ગુંદરનો રંગ બદલાય, બદામી જેવો રંગ થાય ત્યાં સુધી આપણે તળવાનો છે અને પછી ધીમે ધીમે કાઢી લેવાનો છે, એક વાસણમાં ભરી લેવાનો છે. જોઈ શકો છો, ગુંદર ગુલાબી રંગ જેવો થઈ ગયો છે. સફેદ હતો પહેલાં અને ગુલાબી જેવો થઈ ગયો છે, તળાઈ ગયો છે. ખાસ વિનંતી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેશો. સબસ્ક્રાઈબ કરશો એટલે અમારો ઉત્સાહ છે એ વધશે અને અમને સપોર્ટ મળશે. તો આવી રીતના ગેસ ઉપર કે સગડી ઉપર, તમને જે અનુકૂળ હોય એના ઉપર આપણે ગેસ ઉપર કે સગડી ઉપર ગોળ છે ગુંદર તળી લેવાનો. જો જોઈ શકો છો, બધે બધો ગુંદર તળાઈ ગયો છે. બસો પચાસ ગ્રામ, કિલોની તુલનામાં મેં બસો પચાસ ગ્રામ લીધો છે. આપણને ઓછું હોય તો એ મુજબ લઈ શકો છો. આનું ફિક્સ માપ નથી, પણ બસો પચાસ ગ્રામ, સો ગ્રામ, અઢીસો ગ્રામ, ત્રણસો ગ્રામ જેટલો પણ છે તમે લઈ શકો. પણ સંપૂર્ણ ગુંદર તળાઈ જાય ત્યાર પછી તમારે એને વાટકો અથવા તો કળશીઓ જે હોય એના સપાટ તળિયા વડે છે એ ભાંગી નાખવાનો, જેથી કરીને આપણે જ્યારે અડદિયા વાળીએ ત્યારે એના જે ટુકડા છે એ આપણને નડે નહીં અને અડદિયા છે એ સંપૂર્ણ વળી શકે અથવા તો આપણે બટક્યા પાડી શકીએ એના માટે. તો આવી રીતના છે વાટકીએ કરી અને સંપૂર્ણ ગુંદર છે એ પીસી નાખવાનો છે, ચેપી નાખવાનો છે.
જોઈ શકો છો ગુંદર છે હાવ આપણે ચેપી નાખ્યો છે, એટલે કે હાવ નાનકા નાનકા ટુકડામાં છે આપણે પ્રેસ આપી, દબાણ આપી અને ચેપી નાખ્યો છે. આવી રીતના તમારે પણ છે ગુંદર તળી અને સૌપ્રથમ એને ચેપી નાખવાનો છે, પીસી નાખવાનો છે. ત્યાર પછી જોઈશે બદામ. તો તમે સો ગ્રામ, બસો ગ્રામ, અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ જેવી સગવડતા એ મુજબ તમે છે બદામ નાખી શકો. કોઈ ફિક્સ નથી, પણ કિલો એ અઢીસો ગ્રામ હોય તો થોડુંક પ્રમાણ સારું લાગે અને અડદિયા સારા બને. તો બદામને છે એવી રીતના નાનકા નાનકા ટુકડાની અંદર મિક્સરમાં અથવા તો ચપ્પા વડે, સરી વડે કટક્યા કરી નાખવાના, ટુકડા કરી નાખવાના છે. આપ જોઈ શકો છો મેં ટુકડા કરેલા છે. તો તમામને ખાસ સંપૂર્ણ વિનંતી કે ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, જેથી કરીને અમે શૈક્ષણિક, ધાર્મિક અને આવા પ્રેક્ટિકલ વીડિયો છે તમારા માટે લઈને આવી શકીએ. ત્યાર પછી થોડુંક ટોપરું નાખવાનું છે. તો ટોપરું બજારમાંથી છે તૈયાર મળે તે, અથવા તો તમારા ઘરે ટોપરું કૂપડ્યું હોય તો એને તમે મિક્સરમાં છે એવી રીતના દળીને ભૂકો કરી અને એ ટોપરું પણ છે એ નાખી શકો છો. ટોપરું નખાઈ જાય એટલે કે એ અત્યારે આપણે છે એક વાસણમાં ભરીને રાખવાનું છે, એની જરૂર છે આપણે છેલ્લે બનાવવાના થાય ત્યારે પડશે, ત્યારે નાખીશું. તો આવી રીતના ટોપરું છે લઈ લેવાનું છે. એક કિલોના પ્રમાણમાં બસો પચાસ ગ્રામ, ઓછું અથવા તો વધુ આપની અનુકૂળતા મુજબ, કોઈ ફિક્સ માપ નથી પણ ઓછું વધુ છે તમે લઈ શકો. બસો પચાસ ગ્રામ હોય તો સારું લાગે, વધુ ઓછું આપ કરી શકો. ચાલો, ત્યાર પછી છે આપણે જે લોટમાં મોણ આપ્યું હતું, બરાબર, એ લોટને છે આપણે ઘીની અંદર શેકવાનો છે. તો એના માટે ઘી છે એ આવવા દેવું પડશે. તો જોઈ શકો છો ઘી ધીમે ધીમે આવી રહ્યું છે. થોડીક વાર માટે રહેવા દઈશું એટલે ઘી સંપૂર્ણ આવી જશે, ઘી ગરમ થશે. જોઈ શકો છો ધીમે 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 તળિયેથી બળતું કરવાથી ઘીમાં છે ધીમે ધીમે ઓગળી રહ્યું છે અને ગરમ થઈ રહ્યું છે. સંપૂર્ણ ઘી ગરમ થઈ જાય એટલે પછી આપણે લોટમાંથી છે એ પહેલાં એકાદ કણી લઈ અને અંદર નાખી જોવાની છે, જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ લોટથી ઘી આવી ગયું છે કે નહીં. જો મેં છે એકાદ કણી નાખી છે અત્યારે, કણી નાખતા જોવો જોઈએ તરત જ લોટ જો ઉભરો આવે એવી રીતના થાય અને ઉપર આવી જાય તો સમજવાનું કે ઘી આવી ગયું છે. તો આપણે એવી રીતના ઘી આવે એટલે ધીમે ધીમે છે લોટ નાખતું રહેવાનું છે. આપ જોઈ શકો છો હવે ઘી છે સંપૂર્ણ આવી ગયું છે અને લોટ છે એ ધીમે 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 નાખી દઉં છું. જેટલો પણ આપણે કિલો લોટનો જે દૂધમાં મોણ આપ્યો છે એ સંપૂર્ણ લોટ આની અંદર છે આપણે નાખી દેવાનો છે. નાખ્યા પછી તમારે છે એ લોટને હલાવવાનો છે.
ખાસ ધ્યાન રાખવાનું છે, હલાવવાનું છે. જો હલાવશો નહીં તો લોટ છે એ તળિયે દાજી જશે અને અડદિયાનો સ્વાદ છે એ ફરી જશે. એટલે સંપૂર્ણ લોટ ઘીની અંદર નખાઈ જાય ત્યાર પછી આપણે એને હલાવવાનું ચાલુ કરવાનું છે, એટલે કે લોટ શેકવાનું ચાલુ કરવાનું છે. ખાસ અગત્યનો જે લોટ શેકવો છે એમાં લગભગ એક કિલો લોટ હોય એટલે તમારે લોટ શેકાતા અડધી કલાક જેવો સમય જાય અંદાજે. અત્યારે જો લોટ છે ફૂલ કઠણ છે, લોટ ચેકાઈ જશે એટલે એક તો એનો કલર જે છે એ ફરી જશે. અત્યારે જે સફેદ જેવો લાગે છે એ ધીમે ધીમે બદામી રંગનો, ગુલાબી રંગનો થઈ જશે અને અત્યારે જે કડક લાગે છે એમાં ધીમે ધીમે છે એ ઘી છૂટું પડશે. દૂધ છે એ બધું અંદરથી બળી જશે અને ઘી છૂટું પડશે અને આપણે જે શેરો બનાવતા હોય એવો હાવ ઢીલો છે એ થઈ જશે. એટલે જોતું રહેવાનું છે કે એનો રંગ ફરે, સુગંધ છે એ આવવા માંડે એટલે લોટ ચેકાઈ ગયો સમજવાનો. ખાસ વિનંતી કે વિડીયો છે એ આખો જોશો, અડધો છે તમે ભાગ પાડી દેશો, કાપી નાખશો તો તમને છે સમજાશે નહીં અને છેલ્લે અડદિયો છે એ બનશે નહીં. જો જોઈ શકો છો અડધો ફડધો લોટ શેકાઈ ગયો છે. મેં થોડોક વિડીયો સ્વિચ કર્યો છે. જો અડધી કલાક સુધી લોટ શેકતો તમને દેખાડું તો વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલા માટે મેં થોડીક થોડીક વાર વિડીયો છે એ યુઝ કરી અને પછી તમને બતાવ્યો છે. અત્યારે અડધો ફડધો લોટ શેકાઈ ગયો છે. હમણાં જે કડક હતો અત્યારે કેવો છે એ ઢીલો થઈ ગયો છે. એમ ધીમે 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 જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ લોટ છે એ એમાં ઘી છૂટું પડતું જશે અને એકદમ છેલ્લે છે એ શીરા જેવો થઈ જશે. ધીમે ધીમે થોડી થોડી અડદના જે લોટ બફાતો હોય, શેકાતો હોય એવી છે એ સુગંધ મસ્તીની છે એ આવવા માંડશે અને એનો કલર છે એ ફરી જશે. તો અમે આવા જ વિડીયો તમારા માટે લઈ શકીએ એના માટે જરૂર ખાસ વિનંતી કે ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ લેશો. મારે વારંવાર છે વિનંતી કરવી એ આપ સમજો છો, તો ચેનલ છે સબસ્ક્રાઈબ કરી દેશો, વિડીયોને લાઈક કરી દેશો અને કોમેન્ટ પણ કરશો. આપ જોઈ શકો છો કે ઘણો બધો લોટની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે. એનાથી અંદર ઘી છે એ છૂટું પડી રહ્યું છે અને સેજ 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 જે ઉભરા જેવું લાગે છે એ દૂધ બળી રહ્યું છે એના કારણે બને. આપણે દૂધનું જે મોણ આપ્યું હતું એ દૂધ છે એ સંપૂર્ણ બળી જશે અને ધીમે ધીમે છે એ ઘીની અંદર લોટ છે એ ચેકાઈ જશે. લોટ ચેકાય એટલે એનો રંગ છે એ ખાસ પડશે કે આ બદામી રંગનો ગુલાબી જેવો જે થઈ જશે. જોઈ શકો છો એ ઘણો બધો લોટ ચેકાઈ ગયો છે. એમાં જે ઉભરો આવે છે દૂધના કારણે આવે છે. દૂધ છે એ બળી જશે એટલે તરત જ આપણને છે એ ચોખ્ખું આશરું ઘી જોવા મળશે અને એનો કલર બદામી જેવો છે જોવા મળશે. હજુ જો સફેદ જેવો કલર દેખાય છે, જોવો છો કે ક્યાંક ક્યાંક હલાવતા નથી તો થોડો થોડો ચોંટી ગયેલું લોટ બળી ગયો હોય, જો જોઈ શકો એવું આવે. એટલે ખાસ હલાવવાનું છે, તમારે ચાલુ રાખવાનું છે. કદાચ એકલા થાકી રહ્યો તો મજમાં મદદ માટે બીજા વ્યક્તિને હલાવવા માટે છે એ બોલાવી લેવાના છે. ખાસ હલાવી જ રાખવાનું છે, હલાવશો નહીં અને બળતું હશે તો તમારો લોટ છે એ તળિયે દાજી જશે. એટલે લોટ છે એ તળિયે દાઝવો ન પડે, તાવીથો છે એ ફરતો જ રહેવો પડે.
જ્યાં સુધી લોટ ન ચેકાઈ જાય, અડધી કલાક કે પચીસ મિનિટ ત્યાં સુધી છે એ તમારે હલાવતો રહેવાનું છે અને ધીમા તાપે કરવાનો છે. ફૂલ છે તાપ નથી કરી નાખવાનો. વધારે પડતું આપણે જો તાપ કરી નાખશું તો લોટ છે ઝડપથી દાજી જશે અને ચેકાશે નહીં, ચેકાશે નહીં તો પછી બરાબર નહીં લાગે. આપ જોઈ શકો છો લોટનો આખે આખો કલર છે એ ચેન્જ થઈ ગયો છે અને જે દૂધનો જે ધોપ છે ઉભરો હતો એ પણ જતો રહ્યો છે. આખે આખો બદામી એટલે કે ગુલાબી કલર જેવો થઈ ગયો છે. આવો થઈ જાય બરાબર. આખો સેજ આમ તાય ઓલું કરશું જોશું તો આખે આખો લોટ એની અંદર જે કણીયું છે, કણી કણી એ ગુલાબી રંગની થઈ ગઈ છે, બદામી રંગની. ત્યારે આપણો લોટ છે સમજી શકે. સુગંધ છે આજુબાજુવાળા પણ છે એ કહેશે કે ભાઈ હા, હવે સુગંધ આવવા માંડી ગઈ. તો આવી રીતના આખે આખો લોટ ચકાઈ જાય. તમારે સામાન્ય લગભગ અડધી કલાક તો સમય ગણવાનો, પછી કદાચ પાંચ દસ મિનિટ આગુ પાછું રહે તો અડધી કલાક તો સામાન્ય થઈ જ જશે. જુઓ આ છે લોટ ચેકાઈ ગયો છે. એને એક વાસણમાં છે એ કાઢી અને થોડીક વાર માટે છે એ મૂકી રાખવાનો છે. ત્યાં સુધીમાં આપણે આગળ જે પ્રવૃત્તિ છે પ્રોસેસ એ જોઈ લઈએ. આવી રીતના એક પાછળ મૂકીએ. હવે છે એ ખાસ અગત્યનું, આ મિત્રો ખાસ જોજો, ચાસણી લેવાની છે. ખાંડની ચાસણી લેવાની ખૂબ અગત્યની છે. ચાસણીમાં જો છે પણ ફેરફાર થાય એટલે કાં તો અડધિયા છે એ જામે નહીં, અને કાં જો જામી જાય તો પછી પથ્થર જેવા થઈ જાય, હથોડી લઈને બેહો તો તૂટે નહીં. એટલે જે કંઈ અગત્યનું છે એક લોટ ચેકવો એ અને બીજું ચાસણી લેવી એ, બરાબર. લોટ કાચો હોય તો પણ અડદિયા નહીં જામે, વધુ પડતો ચેકાઈ ગયો હોય તો પણ એનો સ્વાદ નહીં આવે. તો ચાસણી લેવા માટે તો કે કિલોના પ્રમાણ જુઓ તો આઠસોથી નવસો ગ્રામ, બહુ ગળ્યું ખાતા હોય તો કિલો પૂરું લેવાનું, બહુ ગળ્યું ન ખાતા હોય તો નવસો ગ્રામ, ઓછું ગળ્યું કરવું હોય તો આઠસો ગ્રામ. એટલે એક કિલોના પ્રમાણમાં આઠસોથી નવસો ગ્રામ છે ખાંડ નાખી અને એક ગ્લાસ જેટલું છે એ આપણે પાણી નાખવાનું છે. અને પછી ધીમા તાપે છે એને ધીમે ધીમે જ્યાં સુધી આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. પણ આમાં બહુ હલાવવાનું નથી, ક્યારેક ક્યારેક હલાવીને જોઈ જવાનું છે ભાઈ ખાંડ કેટલી ઓગળી, એ ચેક કરવા માટે આપણે હલાવવાનું છે. આપણે અડધી જેમ જેમ હલાવતા એક ધારું એ રીતના ન હલાવો તો વાંધો નહીં. આપ જોઈ શકો છો કે ખાંડ ઓગળી ગઈ છે અને ધીમા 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 જે પરપોટા આવતા હોય બળબડિયા એવું બોલવા લાગ્યું છે. આવું થાય પછી આપણે છે જોઈ જવાનું છે. ઉપર રાખી અને આપણી જે એક આંગળી અને અંગૂઠો છે એના ઉપર એકાદું ટીપું છે છેલ્લે લેવાનું છે અને જોવાનું છે કે ચિકાસ કેવી આવી છે. જો આપ જોઈ શકો છો, જો બરાબર ચિકાસ છે એ નથી આવી. આવી રીતના આમ કરશો એટલે ચિકાસ વચ્ચે જેમ બંને આંગળી ચોંટી જતી હોય આપણી અને વચ્ચે છે લાળું થતી હોય એવું છે એ થાય ત્યાં સુધી આપણે ચાસણી આવવા દેવાની છે. તમને વધુ સમજાય એટલે માટે મેં થોડીક ચાસણી કડક લીધી છે, આપ એથી ઓછી પણ નાખી શકો. મૂળ ચાસણીમાં બંને હાથ જે છે એ આપણે ઓલું કરીએ તો ચિકાસ પકડવી જોઈએ અને ચોંટતું હોય એવું છે લાગવું જોઈએ, એટલે સમજવાનું કે ચાસણી આવી છે. જો હજુ બરાબર છે એ નથી આવી, થોડીક આવી ગઈ છે પણ થોડીક પૈકી છે. એટલે ચાસણી લેવામાં બહુ બહુ તો પાંચથી દસ મિનિટનો સમય લાગે, એથી વધારે સમય છે લાગતો નથી. એટલે ચાસણી લેવામાં ખાસ અડધી કલાક સુધી છે એવું કરશો તો નહીં બને, એટલે પાંચ દસ મિનિટમાં તમારે લઈ લેવાની છે અને ધીમા તાપે લેવાની છે, બહુ ફૂલ તાપ છે કરવાનો નથી. આપ જોઈ શકો છો, જો નજીકથી દેખાડું છું, હા, કે જેમાં લાલ થઈ રહી છે એનો મતલબ કે ચાસણી છે એમ આવી ગઈ છે. ચાસણી આવે એટલે ફટાફટ તમારે છે એ ગેસ બંધ કરી કે ચૂલે હોય તો ચૂલેથી કઢાઈ કે તવું લોયું જે કંઈ હોય એ ઉતારી લેવાનું છે અને આપણે જે લોટ ચેક્યો હતો એની અંદર છે એ લઈ જવાનું છે. અને જે લોટ ચેકેલો હતો એની અંદર આપણે પહેલાં ચાસણી છે એ નાખી દેવાની છે. આખી આખી છે એમાં ઠલવી નાખવાની છે. જોઈ શકો છો આપણે લોટ ચેકેલો હતો એની અંદર હું આ જે ચાસણી ખાંડની આવી ગઈ છે એ એની અંદર છે એ નાખું છું. તો ચાસણી છે આપણે એની અંદર નાખી રહીએ છીએ. તમારે પણ ચાસણી આવી જાય એટલે એ લોટની અંદર કઢાઈ લઈ જાય અને નાખી દેવાની છે. અને જેવી ચાસણી નાખો એટલે તરત જ આપણે છે એને હલાવવાનું ચાલુ કરવાનું છે, મિક્સ કરવાનું છે. ચાસણી નખાઈ જાય ત્યાર પછી આપણે જે ગુંદર શેકી અને જે ભૂકો કર્યો હતો એ ગુંદર છે એ નાખી દેવાનો છે. ગુંદર નાખતા હોય ત્યારે આપણે હલાવવાનું છે ચાલુ રાખવાનું, જેથી કરીને બધું છે મિક્સ થઈ જાય. ત્યાર પછી આપણે જે ટોપરું હતું એ ટોપરું નાખી દેવાનું છે અને હલાવી લેવાનું છે. બરાબર છે એ મિક્સ કરતું રહેવાનું છે. ચાસણી છે એ બહુ નહીં આવી હોય અને જો વધુ પડતી આવી ગઈ, વધુ જો કડક થવા માંડે તો સહેજ અડધો ગ્લાસ પાણી જેવો ઠંડો ભરી અને સહેજ છટકોરો મારી દેવાનો, જેના કારણે ચાસણી છે એ થોડીક પાછી પડી જાય. પછી બદામ નાખી દેવાની છે. એવી રીતના ટોપરું, ગુંદર, બદામ ત્રણે ત્રણ વસ્તુ નાખી અને ત્રણે ત્રણ વસ્તુને બરાબરની મિક્સ કરી લેવાની છે. સંપૂર્ણ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. આપ જોઈ શકો છો ધીમે ધીમે જે છે એ ઢીલું જે હતું એ ધીમે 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 અડદિયો કઠણ છે અથવા માંડ્યો છે. એવી રીતના છે થોડીક વાર માટે હલાવશો એકાદ બે મિનિટ એટલે સંપૂર્ણ છે એ કઠણ થઈ જશે અને બધે બધું છે સારી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે છે એ હલાવવાનું છે. જો ઝડપથી કઠણ થવા માંડે તો આપણે કીધું એમ કે એક અડધો ગ્લાસ ભરી અને સહેજ પાણીનો છટકો મારી અને હલાવતું રહેવાનું છે, જેના કારણે ચાસણી સહેજ પાછી પડી જાય અને અડદિયો છે ક્યારેય કડક નહીં બને. ચાલો મિત્રો, આટલું થઈ ગયા પછી થોડુંક ઠરે અથવા તો છે છે એ પાણીવાળા હાથ કરી અને તમારે અડદિયો છે એ વાળવા માંડવાનો છે. આપ અડદિયો વાળી શકો, લાડવા બનાવવા હોય તો તમે લાડવા કરી શકો અને થાળીની અંદર પાથરી અને બટકિયા પાડવા હોય તો બટકિયા પણ પાડી શકો છો. આપ જોઈ શકો છો મેં ધીમે ધીમે આપણા હાથની અંદર સમાય એટલો મેં અડદિયો વાળી અને મૂકેલો છે. તમે અડદિયો વાળી શકો, થાળીની અંદર પાથરી અને બટક્યા પાડી શકો અથવા તો નનકી નનકી સે લાડુડી પણ કરી શકો. આપની જે અનુકૂળતા હોય, અડદિયો બનાવો, લાડુડી કરવી કે પછી બટક્યા પાડવા, એ તમારી અનુકૂળતા પ્રમાણે છે તમે કરી શકો છો. તો વીડિયો જોવા બદલ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. તમે પણ અઢીસો, પાંચસો કે કિલો પહેલાં શરૂઆતમાં શીખવા માટે અઢીસોનો લઈ વીડિયો મુજબ છે બનાવશો, એકાદ બે વાર પ્રેક્ટિસ કરશો, કદાચ એકવાર બગડે પણ ખરું. મારે પણ શરૂઆતમાં છે અઢીસોનો બગડ્યો તો બગડી શકે, પણ ધીમે ધીમે છે એ આવડી જશે. આવી રીતના છે તમે પણ ઘરે અડદિયો બનાવી.
આપશ્રીને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરશો, એક લાઇક કરી દેશો, કોમેન્ટ પણ કરજો હોને.